તમામ મિત્રોને all the best. Gujarat police PSI, ASI અને કોન્સ્ટેબલ મોક ટેસ્ટ નંબર 52. મિત્રો, કોઈપણ પ્રકારના સમયનો બગાડ કર્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલ અંગ્રેજ શાસનમાં સંધિ સેવાઓની વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. બરોબર છે, તો આપણે વિગત વાંચીએ. 1, ગવર્નર જનરલ વેલેસ્લીએ ભારતમાં સંધિ સેવાઓ શરૂ કરી હતી. 2, મહેસૂલ તંત્ર અને ન્યાયતંત્ર જુદા કરવામાં આવ્યા હતા. 3, 1853માં સંધિ ધારા અન્વયે સંધિ સેવાઓમાં પ્રવેશ મેળવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષા શરૂ કરવાની હિમાયત કરવામાં આવી હતી. બરોબર છે મિત્રો, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, એટલે કે માત્ર 2 અને 3 જ સાચા છે. જ્યારે પ્રશ્ન નંબર 1નો વિધાન નંબર 1, ગવર્નર જનરલ વેલેસ્લી નહીં પરંતુ ગવર્નર જનરલ કોર્નવોલિસે ભારતમાં સનદી સેવાઓની શરૂઆત કરી હતી. બરોબર છે મિત્રો, ગવર્નર જનરલ કોર્નવોલિસ દ્વારા ભારતમાં સનદી સેવાઓની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચે આપેલમાંથી કોણ સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત આપ્યો હતો? નીચે આપેલમાંથી કોણે સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત આપ્યો હતો? બરોબર છે મિત્રો, ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે. સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત મિત્રો ઓપ્શન નંબર બી મોન્ટેસ્ક દ્વારા આપવામાં આવ્યો હતો. સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત બી મોન્ટેસ્ક દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિકલ્પોમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. બરોબર છે મિત્રો, નીચે આપેલ વિકલ્પોમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, વાતાવરણમાં વરાળરૂપ રહેલા પાણીને ભેજ કહેવામાં આવે છે. બી, ભેજનું પ્રમાણ બાષ્પીભવનના તીવ્રતા પર આધાર રાખે છે. ત્યારબાદ સી, વિષુવવૃત્તીય પ્રદેશોના સૂર્યના કિરણો બારેમાસ લંબ પડતા હોવાના કારણે બાષ્પીભવન સૌથી ઓછું થાય છે. અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. મિત્રો, અહીંયા આપણને પ્રશ્નમાં અસત્ય વિકલ્પ પૂછવામાં આવે છે. બરોબર છે, તો અસત્ય વિકલ્પ છે આપણો ઓપ્શન નંબર સી. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, વિષુવવૃત્તીય પ્રદેશોમાં સૂર્યના કિરણો બારેમાસ લંબ પડતા હોવાથી બાષ્પીભવન સૌથી વધારે થાય છે. બરોબર છે મિત્રો, બાષ્પીભવન સૌથી વધારે થાય છે વિષુવવૃત્તીય પ્રદેશોમાં સૂર્યના કિરણો બારેમાસ લંબ પડતા હોવાના કારણે બાષ્પીભવન સૌથી વધારે થાય છે. પ્રશ્નનો જવાબ આવશે સી. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર જીસીઈઆરટી અને એનસીઈઆરટી બેઝ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે અને એ માત્ર તમારા જેવા એક્ઝામની તૈયારી કરતા મિત્રો માટે, બરોબર છે, કે જે લોકો સિરિયસ તૈયારી કરે છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ બે વિધાનોના આધારે પ્રશ્નનો સત્ય જવાબ આપો. અહીંયા આપણને બે વિધાન આપવામાં આવ્યા છે. બરોબર છે, બે વિધાનને વાંચીએ આપણે. 1, સિરાજ ઉદ્દૌલા એ ફોર્ટ વિલિયમ પર આક્રમણ કરીને અંગ્રેજોને હરાવ્યા હતા. અને 2, આ સમયગાળો 15 જૂન ઈસવીસન 1756 હતો અને કલકત્તા ખાતે. બરોબર છે, એકવાર ફરીથી આપણે જોઈએ. સિરાજ ઉદ્દૌલાએ ફોર્ટ વિલિયમ પર આક્રમણ કરી અંગ્રેજોને હરાવ્યા હતા. 2, આ સમયગાળો 15 જૂન ઈસવીસન 1756 હતો, કલકત્તા ખાતે. બરોબર છે? તો પ્રશ્નનો જવાબ આવશે મિત્રો ઓપ્શન નંબર ડી, વિધાન 1 અને 2 બંને સત્ય છે. વિધાન 1 અને 2 બંને સત્ય છે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલ પોર્ટુગીઝોની વિગત પ્રમાણે કયું અસત્ય છે તે જણાવો. તો આપણે વિગતોને જોઈએ. એ, ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા કાલિકટ આવ્યા. બી, આ સમયમાં કાલિકટમાં રાજા સામુદ્રિક એટલે કે ઝામોરીન શાસક હતા. સી, ઈસવીસન 1530માં તેમણે સુરતને પોતાની રાજધાની બનાવી હતી અને ડી, ઝામોરીન પાસેથી મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ મેળવી હતી. પ્રશ્નમાં આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવ્યો છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, ઈસવીસન 1530માં તેમણે સુરત નહીં મિત્રો, સુરત નહીં પરંતુ ગોવાને પોતાની રાજધાની બનાવી હતી. પોર્ટુગીઝોએ ઈસવીસન 1530માં ગોવાને પોતાની રાજધાની બનાવી હતી. પ્રશ્ન નંબર 6, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, ભીમદેવ પહેલાના રાણી ઉદયમતી દ્વારા પાટણ ખાતે રાણકી વાવનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. બી, ઈસવીસન 2014માં રાણકી વાવને યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. અને સી, ભારતીય ચલણની 200 રૂપિયાની નોટમાં રાણકી વાવ દર્શાવવામાં આવી છે. અહીંયા અસત્ય વિકલ્પ પૂછવામાં આવ્યો છે. ઓપ્શન નંબર સી અહીંયા જવાબ આવશે, કારણ કે ભારતીય ચલણની 200 રૂપિયાની નહીં પરંતુ 100 રૂપિયાની નોટમાં રાણકી વાવ દર્શાવવામાં આવી છે. ભારતીય ચલણની 100 રૂપિયાની નોટમાં. મિત્રો, આપણે કઈ નોટ ઉપર કયું દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે તેને લગતો પણ એક વિડીયો જરૂરથી બનાવશું. ત્યારબાદ હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 7, નીચે આપેલમાંથી કયું વિધાન સત્ય છે તે જણાવો. વિધાન સત્ય છે તે આપણે જણાવવાનું છે. પહેલા વિધાનો વાંચીએ આપણે. 1, બાબરના અવસાન બાદ તેમના પછી તરત જ અકબર માત્ર 14 વર્ષની વયે દિલ્હીના બાદશાહ બન્યા હતા. 2, અકબરના શાસનકાળમાં યાત્રા વેરો નાબૂદ કરવામાં આવ્યો હતો. 3, અકબર દ્વારા પંચતંત્ર અને એવા અનેક ગ્રંથોને ફારસી ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. આપણને સત્ય પૂછવામાં આવ્યો છે પ્રશ્નમાં, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી. બરોબર છે? 2 અને 3 બંને સત્ય છે, જ્યારે વિધાન નંબર 1 એ અસત્ય છે, કારણ કે બાબરના અવસાન બાદ નહીં પરંતુ હુમાયુના અવસાન બાદ તેમના પછી તરત જ અકબર માત્ર 14 વર્ષની વયે દિલ્હીના બાદશાહ બન્યા હતા. હુમાયુ પછી અકબર બાદશાહ બન્યા હતા. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી વલભીપુર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. નીચેનામાંથી વલભીપુર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ભાવનગર જિલ્લામાં. બરોબર છે? ભાવનગર જિલ્લામાં વલભી તાલુકો આવેલો છે અને ભાવનગર જિલ્લામાં કુલ 10 તાલુકાઓ આવેલા છે. બરોબર છે મિત્રો? પ્રશ્ન નંબર 9, નીચે આપેલ મધ્ય આવરણની માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો. નીચે આપેલ મધ્ય આવરણની માહિતીમાંથી કયું અસત્ય છે તે આપણે જણાવવાનું છે. સમતાપ આવરણમાંથી ઉપરના વાતાવરણમાં આશરે 50થી 80 કિમીની ઊંચાઈ સુધીના ભાગને મધ્ય આવરણ કહેવામાં આવે છે. બી, આ આવરણમાં ઊંચે જતા તાપમાન વધતું જાય છે. સી, લગભગ 80 કિમીની ઊંચાઈએ તાપમાન ઘટતું અટકી જાય છે અને ડી, આ ઊંચાઈને મધ્ય આવરણ સીમા કહેવામાં આવે છે. બરોબર છે? તો અહીંયા આપણને અસત્ય પૂછવામાં આવ્યું છે, તો ઓપ્શન નંબર બી અસત્ય છે, કારણ કે આ આવરણમાં ઊંચે જતા તાપમાન વધતું નથી મિત્રો, પરંતુ ઘટે છે. મધ્ય આવરણમાં ઊંચે જતા તાપમાન ઘટે છે. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન નંબર 10.
મિત્રો, આપણે વધારે પડતા મોક ટેસ્ટમાં વિધાનોવાળા જ ક્વેશ્ચન લઈએ છીએ, બરોબર છે? પ્રશ્ન નંબર 10, પાર્લામેન્ટ શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે તે જણાવો. પાર્લામેન્ટ શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, ફ્રેન્ચ ભાષા પરથી, બરોબર છે? પાર્લામેન્ટ શબ્દ ફ્રેન્ચ ભાષા પરથી ઉતરી આવ્યો છે. પ્રશ્ન નંબર 11, નીચેના આપેલ લોખંડ અને પોલાદના ઉદ્યોગ વિશેની માહિતી માટે અસત્ય વિકલ્પ કયો છે? લોખંડ પોલાદ વિશેની આપણને માહિતી આપવામાં આવી છે, તો એમાંથી અસત્ય આપણે જોઈને જણાવવાનું છે. તો આપણે જોઈએ, એ, ભારતમાં લોખંડ બનાવવાની પ્રક્રિયા ઘણી પ્રાચીન છે. બી, દમાસ્કમાં તલવાર બનાવવા માટે લોખંડની આયાત ભારતમાંથી કરવામાં આવતી હતી. સી, ભારતમાં આધુનિક રીતે લોખંડ બનાવવાનું કારખાનું સૌપ્રથમ છત્તીસગઢમાં સ્થપાયું હતું અને ડી, લોખંડ પોલાદના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું પાંચમું સ્થાન છે, બરોબર છે? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, ભારતમાં આધુનિક રીતે લોખંડ બનાવવાનું કારખાનું સૌપ્રથમ છત્તીસગઢ નહીં મિત્રો, તમિલનાડુમાં સ્થાપવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર 12, ભારતમાં કયા વર્ષમાં અંગ્રેજો દ્વારા જમીન અંતર્ગત કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી હતી? ભારતમાં કયા વર્ષમાં અંગ્રેજો દ્વારા જમીન અંતર્ગત કાયમી જમાબંધી પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી? તો પ્રશ્નનો જવાબ આવશે બી, ઈસવીસન 1793માં, બરોબર છે મિત્રો? ઈસવીસન 1793માં ભારતમાં કાયમી જમાબંધી પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 13, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમય ગુપ્તકાળને ગણાવી શકાય. બી, બૃહદેશ્વર મંદિરની દિવાલોને પણ ભારતના મહાકાવ્યોના ચિત્રો દ્વારા સુશોભિત કરવામાં આવ્યા છે, બરોબર છે? પ્રશ્નનો જવાબ આવશે સી, આપેલ બંને સત્ય છે, બરોબર છે? 13મા પ્રશ્નમાં આપેલ બંને સત્ય છે, એ અને બી બંને. પ્રશ્ન નંબર 14, નીચે આપેલમાંથી કયું અસત્ય છે તે જણાવો. નીચે કેટલાક જોડકા આપવામાં આવ્યા છે, તેમાંથી કયું અસત્ય છે તે આપણે જણાવવાનું છે. તો પ્રશ્નનો અસત્ય જવાબ આવશે ઓપ્શન નંબર એ, પ્રજનન શાસ્ત્ર એ વાત્સ્યાયન દ્વારા રચવામાં આવ્યું ન હતું. તે સિવાય બી, સી અને ડી એકદમ સાચા છે. વૃક્ષ આયુર્વેદ મહામુનિ પરાશર દ્વારા રચવામાં આવ્યું હતું. શાલિહોત્ર જે અશ્વશાસ્ત્ર રચ્યું હતું શાલિહોત્ર દ્વારા. યોગશાસ્ત્ર જે મહર્ષિ પતંજલિ દ્વારા રચવામાં આવ્યું હતું. જ્યારે ઓપ્શન નંબર એ જે અહીંયા અસત્ય છે, પ્રજનન શાસ્ત્ર જે બ્રાહ્મવ્ય પાંચાલ દ્વારા રચવામાં આવ્યું હતું, બ્રાહ્મવ્ય પાંચાલ દ્વારા, બરોબર છે મિત્રો? પ્રશ્ન નંબર 15, નીચેના આપેલ માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો. તો આપણે માહિતીને જોઈએ. એ, બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1947ના રોજ મળી હતી. બી, 2 વર્ષ 11 માસ અને 18 દિવસનો સમય લાગ્યો હતો. સી, કુલ 166 બેઠકોમાં બંધારણ ઘડતરની કામગીરી પૂર્ણ કરી હતી અને ડી, 26મી જાન્યુઆરી 1950ના બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું, બરોબર? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1947 નહીં પરંતુ 1946ના રોજ મળી હતી. 9 ડિસેમ્બર 1946 બંધારણ સભાની પ્રથમ બેઠક, બરોબર છે?
પ્રશ્ન નંબર 16, નીચે આપેલ માહિતી આપતા વિકલ્પોમાંથી સત્ય વિકલ્પ કયો છે તે જણાવો. એ, ચૂનાનો ઉપયોગ સિમેન્ટની બનાવટ માટે મોટા પ્રમાણમાં થાય છે. બી, જામનગર જિલ્લામાંથી મળતા ચૂનાના પથ્થરોમાંથી 97% ચૂનાનું તત્વ મળે છે. પ્રશ્નનો જવાબ આવશે સી, આપેલ બંને સત્ય છે. વિકલ્પ એ અને વિકલ્પ બી બંને સત્ય છે. પ્રશ્ન નંબર 16નો જવાબ છે ઓપ્શન નંબર સી. પ્રશ્ન નંબર 17, સામાન્ય રીતે મહાસાગરના આંશિક ભાગને શું કહેવામાં આવે છે જે ફરતે બાજુ જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવા આકાર ધારણ કરે છે? સામાન્ય રીતે મહાસાગરના આંશિક ભાગને શું કહેવામાં આવે છે જે ફરતે બાજુથી જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવા આકાર ધારણ કરે છે? તો પ્રશ્નનો જવાબ આવશે સી, ઉપસાગર. બરોબર છે મિત્રો, સી ઉપસાગર કહેવામાં આવે છે. નાના મોટા કદના હોઈ શકે છે. ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. પ્રશ્ન નંબર 18, વિશ્વ મહાસાગર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ મહાસાગર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો 8 જૂનના રોજ, 8 જૂનના દિવસે વિશ્વ મહાસાગર દિવસ ઉજવવામાં આવે છે. 8 જૂન વિશ્વ મહાસાગર દિવસ. પ્રશ્ન નંબર 19, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને જવાબ આપો. એક તરફ આપણને અહીંયા ધારાસભાના નામ આપવામાં આવે છે અને બીજી તરફ કેટલાક દેશ આપવામાં આવે છે. બરોબર છે, તો આપણે પ્રશ્નને જોઈએ તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી. આપણે વધારે માહિતીથી જોઈએ, પાર્લામેન્ટ બ્રિટન, કોંગ્રેસ અમેરિકા અને ડાયટ જાપાન. બરોબર છે મિત્રો, આ રીતે ધારાસભાના નામ આ દેશમાં ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 20, મિત્રો આ પ્રશ્નનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. 20માંથી તમારે કેટલા સાચા પડે તે પણ જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર 20, જમશેદજી તાતા દ્વારા કયા સ્થળ પર સૌ પ્રથમવાર લોખંડનું કારખાનું સ્થાપવામાં આવ્યું હતું? જમશેદજી તાતા દ્વારા કયા સ્થળ પર સૌપ્રથમ લોખંડનું કારખાનું સ્થાપવામાં આવ્યું હતું? આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. કોઈપણ પ્રશ્નમાં કોઈપણ પ્રકારની ભૂલ જણાય તો કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત. આવનારી તમામ એક્ઝામ માટે મિત્રો તમને બધાને ઓલ the best.